જય માતાજી મિત્રો, આજકાલમાં ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં ખૂબ બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કીર્તી પટેલ અને ખજૂરભાઈના. આમાં કોણ સાચું ને કોણ ખોટું એ તો ખબર પડી જ જશે, પણ બધી પબ્લિક એમ જ કહે છે કે ખજૂરભાઈ સાચા છે. પણ હા, અમને પણ ખબર છે કે ખજૂરભાઈ સાચા છે કે કેમ કે ખજૂરભાઈ રહ્યા ને એ ગરીબો માટે ખૂબ ઘર બનાવ્યા છે, ગરીબો માટે મરી મટે છે. પણ તમે ગમે એ ખજૂરભાઈને કહેશો, ગમે એ ખજૂરભાઈ આવીને ઊભા રહેશે ગરીબો માટે તો. પણ કીર્તી પટેલ સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં બધે ખજૂરભાઈને બદનામ કરવા માટે ખજૂરભાઈના વિડીયા બનાવી બનાવીને સડાવે છે. પબ્લિક એમ જ કહે છે કે ખજૂરભાઈ સાચા છે. અને આ ખજૂરભાઈ સાચા હોય તો લાઇક, શેર, સપોર્ટ કરજો. જેટલો બને ખજૂરભાઈને સપોર્ટ કરો એટલો મને સપોર્ટ કરજો. જય માતાજી.
ઓહો, આ ગાવા માટે ગીત. ઓહો, લાગે છે તમે મને નેતા બનાવીને જ રાખશો હવે. વાલાભાઈ, આ મંચ જોવો તમે.
અને સપોર્ટ કરવાનું ચાલુ કરો.
અત્યારે અનફોલો કરી નાખો મોદુડિયાઓને. શું કામ છે?
એટલે ગુજરાતના કોઈ પણ કલાકાર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, યુટ્યુબર હોય, કલાકાર હોય, આપણી જે રિજનલ ભાષા છે, જે ગુજરાતીઓ તમને
કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી, પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હા.
જેને મને ગાળો દેવી હોય બધા જ દ્યો, એને મને કોઈ જ તકલીફ નથી. કેમ કે એ ગાળો દેવાથી, વિડીયો બનાવવાથી સત્ય છુપશે નહીં. અને બીજી વસ્તુ કે જેટલા લોકો આને ભગવાન માને છે ને ભંગારને, એને મારે ખાલી એટલું પૂછવું છે કે તમારો ભગવાન એ ભગવાન જ હોય તો એને ક્યાં તમારા બધાના સપોર્ટની જરૂર છે? એને કયો ને ખુલીને સામે આવી જાય એકવાર, અને જે સવાલો છે એના સવાલોના જવાબ આપે. હે, એને કયો આપે? અને એટલો જ બધો તમારો ભગવાન સાચો હોય, મારા માટે તો ભંગાર છે, એટલો જ બધો જો સાચો હોય.
હાલે કીર્તિ, લઈ લે પોઝિશન તારી. આ તું કોનો વિરોધ કરે છે? ખજૂરભાઈ નો? હે? અરે ખજૂરભાઈ તો અમે છે ને ભગવાન માનીએ અને આખા ગુજરાતમાં એને ભગવાન માને છે. તમારું શું કેવું? કીર્તિ, તારી પોઝિશન લઈ લીજે, બાકી તારા સોયત્રા કાઢી નાખવાના છે, સમજી જાય છે. અને ગીર સોમનાથમાં આખા ગીર સોમનાથ વાળાને કહું છું, કીર્તિને જેટલાય ફોલો કરેલા છે ને બધા અનફોલો કરો. બાકી ગાંડીગીરી વાળા, આખા ગાંડીગીરી વાળાને કહું છું, બધા અનફોલો કરો ને એક એક રિપોર્ટ મારો એને. બાકી હવે મૂકવાનો નથી થતો. ને કીર્તિ, તારા મનમાં કઈ દાદો સમજીને બેઠી તું? હે, તારી મૂકવું નહીં.
હારે કર્યું. હે, બધી જગ્યાએ આ ભાગીદારી માંગીને આગળ જતા પેલા માર્કેટિંગ હારું એવું કરે અને પછી જેને પૈસા રોક્યા હોય, જેનો ધંધો હોય, એને સાઈડ કરીને આ ભાઈને માલિક બનવું છે. અને અમેરિકા, દુબઈ, ઓસ્ટ્રેલિયા બધેથી ફંડ લઈને માર્કેટમાં અહીંયા આગળ એવું કેવું છે કે હું મારી કમાણીમાંથી 99% માંગુ છું, એટલે વાપરું છું. 99%, જો શબ્દ નીકળી ગયો, જોયું? સાચો શબ્દ નીકળી ગયો. 99% માંગે છે ને 1% જેનો વાપરે છે. ઊંધું છે ભાઈ, ઊંધું. અહીંયા આગળ અત્યાર સુધીમાં માની લ્યો, ઈ એમ કે છે કે ત્રણ
ભયંકરની સામે લડી એવા તો આપણે છે ને, જેવા તેવા સામે તો લડવું હું એમ. રામની સામે રાવણ જેવો દુશ્મન હોય તો જ રામને હજી સુધી રામાયણને વાંચવી પડે, યુદ્ધના મેદાનની બધી વાતો કરવી પડે. હવે જેવા તેવા આમાં લડ્યા હોય જો તો એની વાતો ન રહે, એમ ભયંકરની સામે જ લડવાનું.